ગુજરાતની અંદર દુષ્કર્મની ઘટનાઓમાં જે રીતનો વધારો થયો છે એ આપણા બધા જ માટે ચિંતાનો વિષય છે. મા બાપ નાના બાળકોને આવા આજુબાજુ કારખાનામાં કોઈ આજુબાજુ રહેતા આવા લોકો હોય તો જરા સતર્ક રહેવાની જરૂર છે. કોઈ ભરોસો ના રાખતા આવા લોકોથી. અગિયાર કલાક બાદ આગ પર કાબુ આવી છે. Suratના પરવટ પાટિયા વિસ્તારમાં આવેલા રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આજે વહેલી સવારે ભીષણ આગ ફાટી નીકળી. હીરા કાપડની નગરી તરીકે ઓળખાતા Suratના આ સૌથી મોટા કાપડ માર્કેટમાંથી નીકળતા કાળા ધુમાડાએ આખા શહેરને હચમચાવી દીધું છે. ત્યારે શું થયું છે અગિયાર કલાકની અંદર, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ડાયમંડ સિટી, ટેક્સટાઇલ હબ, સમૃદ્ધિનું પ્રતીક Surat. પણ વહેલી સવારે આજ શહેરના કાપડ માર્કેટમાં મચ્યું તાંડવ. પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા રાજ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ ભભૂકી ઉઠી. સવારના સાડા છ વાગે શરૂ થયેલી આગે માર્કેટના ત્રીજા, પાંચમા અને સાતમા માળે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગની લપટોએ પળોમાં જ કાપડના ગોદામો ગ્રસી લીધા. વેપારીઓમાં દોડધામ, ગભરાટ અને તણાવનો માહોલ છવાઈ ગયો.
Surat શહેરના પર્વતગામ વિસ્તારમાં માર્કેટની અંદર ભીષણ આગની ઘટના બની છે. હાલ તમને હું દ્રશ્ય બતાવીશું. રાજ ટેક્સટાઇલ માર્કેટ છે અને રાજ ટેક્સટાઇલ માર્કેટના નવમા માળે જે છે ધુમાડાના ગોટે ગોટા હાલ દેખાઈ રહ્યા છે. જે રીતના ફાયરને જાણ થવાની સાથે તાત્કાલિક અલગ અલગ ફાયરની દસ જેટલી ટીમો જે છે અહીંયા આવી પહોંચી છે અને લાખો કરોડો રૂપિયાનો માલ આગની ચપેટમાં જે ખાખ થઈ ગયો હોય તે રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. કારણ જે રીતના માર્કેટ જે છે આ ટેક્સટાઇલ માર્કેટ, કાપડ ઉદ્યોગો, અલગ અલગ કાપડની મોટી મોટી દુકાનો આવેલી છે અને વહેલી સવારે આ બનાવ બન્યો હતો.
પ્રારંભિક માહિતી પ્રમાણે માર્કેટના લિફ્ટ પરિસરમાં થયેલા શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોવાની શંકા વ્યક્ત થઈ રહી છે. આગની શરૂઆત ચંદ્રા ફેશન નામની દુકાનમાંથી થઈ. અહીં ઓનલાઈન નાઇટવેરનો મોટા પાયે વ્યવસાય થતો હતો. પરિસ્થિતિની ગંભીરતા જોતા Surat ફાયર વિભાગે તરત જ બ્રિગેડ કોલ જાહેર કર્યો. ફાયરની બાવીસથી વધુ ગાડીઓ સ્થળ પર દોડી આવી. પાણીના શક્તિશાળી મારાથી સતત ત્રણ કલાક સુધીના ઓપરેશન બાદ અંતે આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી.
परिस्थिति को देखते हुए ब्रिगेड कॉल डिक्लेयर किया। करीब बाईस से पच्चीस गाड़ियां फायर ब्रिगेड की यहाँ पहुंची। तमाम अधिकारी कर्मचारी यहाँ पहुंचे। करीब सौ से सवा सौ के आसपास फायर ब्रिगेड के अधिकारी कर्मचारी लगे हुए थे और Hydraulic platform turn table ladder की मदद से बाहर से फायर फाइटिंग की, अंदर ब्रीदिंग ऑपरेटर सेट पहन के और फायर के जवान जान जोखिम में डाल के अपना अंदर से फायर फाइटिंग की और स्मोक की वजह से विजिबिलिटी बिल्कुल जीरो थी। ग्यारह कलाक की फायर फाइटिंग के बाद में अभी आग पूरी तरह कंट्रोल में है।
આગની ખબર મળતા અન્ય તમામ દુકાનદારો પણ સ્થળ પર પહોંચી ગયા. કરોડો રૂપિયાના માલસામાનને નુકસાન થવાની ભીતિથી વેપારીઓમાં ઘેરો તણાવ છવાઈ ગયો હતો. ઘણા વેપારીઓ પોતાની દુકાનોના શટર આગળ ઊભા રહીને માત્ર કાળજીપૂર્વક આગની દિશા જોતા હતા.
Surat શહેરમાં રાજ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ અગિયાર કલાક બાદ જે છે કાબૂમાં આવી છે. દ્રશ્ય જોઈ શકાય છે કે પર્વત પાટિયા ખાતે આ બિલ્ડિંગમાં આગનો બનાવ બન્યો હતો. આગ ધીમે ધીમે સાતમા ફ્લોર સુધી પસરી હતી અને સતત ફાયરના અલગ અલગ ટીમો કામે લાગી હતી. ત્યારે ફાયર વિભાગે બ્રિગેડ કોલ જાહેર કરી દેતા બાવીસ જેટલી ટીમો જે તે સતત પાણીનો મારો ચલાવી હતી અને અગિયાર કલાક સુધી જે તે સતત આ પ્રયાસ કરવામાં આવ્યો હતો અને અગિયાર કલાકની અંદર અઢારથી વીસ લાખ જેટલો લીટર પાણીનો મારો ચલાવવામાં આવ્યો છે અને આખરે કાબુ મેળવી લેવામાં આવ્યો છે. હાલ તો કુલિંગની કામગીરી જે છે ફાયર વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહી છે.
સદભાગ્યે આગ સવારે લાગી હોવાથી માર્કેટમાં અવરજવર ઓછી હતી, જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. અન્ય કોઈ વ્યક્તિ અંદર ફસાયો પણ નહોતો. જો કે નુકસાનનું મૂલ્યાંકન હજુ ચાલુ છે.
पांच जवान इजाग्रस्त हुए इसमें, उसमें तीन अनकॉन्शियस थे, वो अभी नॉर्मल है, सीमेर हॉस्पिटल में एडमिट है और दो लोगों को बर्न इंजरी था।
આ ઘટના ફરી એકવાર મોટા માર્કેટોમાં ઇલેક્ટ્રિકલ સેફટી અને ફાયર ઓડિટના પ્રશ્નો ઊભા કરે છે. Suratના ટેક્સટાઇલ હબમાં લાગેલી આ ભીષણ આગે વેપારીઓને ભારે આર્થિક આંચકો આપ્યો છે. Prashant Dhiure, Zee Media, Surat.